રામ રામ સીતારામ, આપણા વિડીયો બધાને સ્વાગત છે. તો આપણા ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો, ન કર્યું હોય તો. આપણા વિડીયોમાં આગળ વધીએ. ઝીણકી મકાઈમાં આપણે પાણી હાલે, મોટી મકાઈ છે એવા પાણી વારે ને 2-3 દી પછી મોટી મકાઈ નાખવાની ચાલુ કરવી ઢોરને. થઈ ગઈ નાખ્યા જી 2-3 દી પછી નાખ્યું, પાણી વાર લઈએ આજ સેલું. આ ઝીણકી મકાઈ છે, આ ગોઠણી ગોઠણી હે, ગોઠણથી ઉસીને મકાઈ થઈ ગઈ ને કે ડુસામાં કંઈ હતું ને મગોટું હતું ને ગદબ હતી, અઢી ખડ થોડું થોડું હતું બધું. આપણે ઝીણકી મોટી મકાઈ બે પીએ ગઈ. એ આગળ ઝીણકી મોટરી ગદપમાં હે, એકાદો બે ક્યારો વાઢિયાનું ઝીણકી મોટરી પીવરાવ દે રેડી. આપણે ઘોડીને ગદપ નાખી, સવારના 11 વાગ્યા. આપણે આ જે ગમાણ હે સાફ કરવાનો હાલે, ડૂસો ઠાવકો થાય ખોટો એટલે જ સાફ કરી નાખી. વાં થોડોક હે ડૂસો આ હે એટલે ઓલા ખીલાવી પાછું નાખીએ પડદી. આ તો હીરાની ગમાણ હે, હીરે ગમાણ હે આપણે દીના ઢોર ફેરવીએ આ એ ગમાણ. હાલો સાફ કરી નાખીએ. આ આપણી જે ઓલી ગમાણીમાં દૂસો નીકળે આ નાખીએ ગાયને ખીલે, 2-3 તગારા નાખ્યા, હજી આ નાખવાના છે. આખી ગમાણી સાફ કરી નાખવી. ઘોડી હે મગોટું ખાય તો ડૂસો હે. આ ગમાણી આપણે વહેલી સાફ કરી નાખી હતી. વીર લે વીર હે આપણો ગમાણી આપણે સાફ થઈ ગઈ આખી રેડી. એવું આજે વાવડો એવો હે પાંદડાને ખીરે.
કૂતરાને ફેરવી નાખ્યું. ઝેરીની બેન ઝેરી જરાક તડકો અટાણ આવે, વાવડો બહુ હે. ઢોરને ફેરવવા આપણે બાંધ્યા બધા. આપણે હાલ 11 વાગ્યા ને આપણે ગદબ વાઢીએ ઘોડી હાટું. થોડીક વઢાઈ ગઈ, થોડીક હેવ વાઢવાની. ઘોડી રાડ્યું નાખે અને રાટી નાખે. ગદબનું ટાણું થયું નાખવાનું. થોડીક હજી વાઢવાની પછી વાઢિયું વાઢવાનું ગાય હતું થોડુંક. હાલો વાઢી લઈએ ને નાખી દઈએ. ઘોડીની વછેરાની ગદબ નાખી દીધી આપણે વાઢે. ગાય હાટું હે, વાસળી હાટું વાઢી વાઢવાનું બાકી. વાઢે નાખી દઈએ. વસેરાના ઊંચી નાખી દીધી, પાડે નાખી હેઠી હેઠીથી ખાય. કાલે કરતો હતો હાંજી બપોરે હાંજી કહું. ગાયની વાછડી નાખી દીધું વાઢિયું ખણ એ આપણે રેડી. કામકાજ એવું કંઈ છે નહીં, બેસીએ ઘડીક પોરો બોરો ખાઈએ, પછી વાળે 3 વાગે નાખવાનું હે. એ ધમારવી ઘોડીને આપણે થોડીક વાર પછી 2 વાગ્યા ટુકડું. ઘોડીને ધમારવી આપણે. 3 વાગ્યા બપોરના. હા લઈ આવ્યા આપણે ગદબમાં જ્યાં પાણી મોટર હાલે આગળ તમારે નાખી.
આપણી ઘોડીને ધમાર નાખી, પછી આ બાંધી દીધી તમારે. હાવ ડબલા બાબલા ચોખા કરી નાખ્યા એકદમ હાવ. હમણાં ઓલા વીડિયા મેલી હતી તે દૂધ ધમારે તે 7, 8, 10 દીધી હું થઈ ગયું હતું તમારે નહોતી. આ વેર હે આપણો 3.5 જેવું થઈ ગયું હે. બધાને નાખવું, થોડુંક મોડું થયું. ઘોડીની મગોટું નાખવાનું હે. આ બીજા ભીહુની ખડેલા ગાયની ને આપણે મકાઈ એ વાતથી થોડી થોડી નાખવી શરૂઆત કરવી. વાવડો બહુ હતો ને ઢરે બહુ ભાઈ. તારું આગળ દેખાણા જોઈ લ્યો, આમ આપણી મકાઈ ઢરી હાવ. આજે વાવડો બહુ હે હાવ. આમ આપણે કાલે તો સવારે જે પાણી વાર્યું હતું 10, 11 વાગે, 10ક વાગે કાલે જે પાણી વાર્યું. આજ તો ફૂલ વાવડો તો આખી હાવ ઢરે ગઈ, અડધી અડધી રહી ને એ તો વાઢવામાં યાર આવી. અહીં આગળ ફૂલ ઢરે ગઈ. હજી તક કાલે વાત કરતો હતો, એક બે દી ત્રણ એક દી નાખ્યું. બહુ લીલું હોય ખેતરે. કાલે પીવરાયું એટલે 2-3 દી નાખવાનું કરતો હતો હજી તો પ્લાન વાઢીને. તો આજ પછી એ ઢરે ગઈ હતી, વાઢી એટલી બધાને થોડી થોડી નાખીએ. વાવડો વધારે ઢરે ગઈ, નાખ્યું હોય એટલી આવેલી વાઢેલી હું એટલી નાખી દી હું ઢોરને. હજી ત્યાં સેજ ફૂલ વાવડો જોજો, જીક આવે છે. ઝીણકી થોડીક મકાઈ હે, એ ઝીણકી મકાઈ એ ઢરે ગઈ થોડીક, આ ઢરે ગઈ થોડીક, આ એક ઢરે ગઈ, થોડી થોડી ઢરે ગઈ. ઝીણકી મોટીમાં તો કંઈ વાંધો નથી, ઝીણકી ઢરે એટલે આ ગોઠણી ગોઠણી હે એ ઢરે એટલી મોટી તો ઢરવાની જ છે, વજનવાળી મકાઈ હોય એટલે. આપણે બધાને થોડી થોડી નાખી મકાઈ, ગમાણી સાફ કરી નાખી ડાયરેક્ટ, પછી મકાઈ નાખી. આજ 3 વાગ્યા નિરણમાં મગોટું ન કરતા નાખતા એવું મકાઈ નાખ્યું. મગોટું સવારે એક જ ફેરે આ ગાય નાખી. આ ઘોડીને બે ત્રણ હાઠા નાખ્યા તો ખાઈ ગઈ હે. મગોટું નાખવાનું હોય ઘોડીને, મકાઈ નથી નાખવી, થોડી થોડી નાખ્યું. નકર બધા ઢોરને અટાણ બપોરે મગોટું નાખતા. એ મકાઈ નાખ્યું, હાંજી ગદપ ને વાટિયું ખડ હે ઈ.
આપણી ઘોડીને મગોટું નાખી દીધું, એક તગારો નાખી દઈએ સામે. બે ખાય વીર ને બે. આપણે ઘોડીને સામાન પડ્યો, ગાદલી, બે ગાદલી. આ તંગ છે, તંગ આપણી કાલે બગોદર રિપેરિંગ કરાવે. આ કડી તૂટે ગઈ હતી આખી, આ સામણાનો જે પટ્ટો આવે આખો તૂટે ગયો હતો અહીં, ત્યાં રિપેરિંગ કરાવે કાલે બગોદર ગયા હતા. સાદો તંગ છે આપણો પાસે, ઓલો તંગ હે પેગડા વાળો, પછી આપણી નાખતા નથી. આ પટો છે છોકરાનો, હમણાં તો ઓલી દોરી રાખી મેં, એનો દેખાણો એક જ મિનિટ. હા, હેજી દોરી નાખી પટાની જગ્યાએ, ઘોડીને જમારી દીધી. આ છોકરું ધોવે ને ફૂક્યું દોરી.